રાત્રિના અગિયાર વાગીને પાંચ મિનિટ થયા છે. જી ઋષિભાઈ, જે આજની જે ઘટના ઘટી છે ચૈતરભાઈ અમારા સાથી મિત્રની સાથે, એ મુદ્દે જ થોડી અમુક વાતો કરવાની છે. આજના ફેસબુક લાઈવથી તમામ ગુજરાતની જનતા સુધી આપણે મેસેજ પહોંચાડવાના પ્રયત્ન કરીએ, તંત્રને પણ મેસેજ પહોંચાડીએ. તો જે મિત્ર જોડાયેલા છે, આમ તો ખૂબ મોટી સંખ્યામાં એકસો પચાસ જેવા મિત્રો ફટાફટ જોડાઈ ગયા છે. ગોહિલ સાહેબ, લાખાપીરની જય, નિકુલભાઈ પ્રજાપતિ નમસ્કાર ભાઈ, દેવેન્દ્રભાઈ મોઢવાડિયા, સંજયભાઈ, મહેશભાઈ. તો આજે જે ઘટના ઘટી, આમ તો વિજય સંદેશ યાત્રા આજે જામખંભાળિયાથી શરૂઆત થઈ. આવતી અગિયાર તારીખ સુધી ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાં વિજય સંદેશ યાત્રા વિસાવદરનો સંદેશ લઈ અને દરેક વિસ્તારમાં ફરવાનું પ્લાનિંગ કર્યું. દરેક વિસ્તારમાં વિસાવદરનો સંદેશ પહોંચાડવાનો. મોટી સંખ્યામાં જ્યારે લોકો વિસાવદરની ચૂંટણીના પરિણામ પછી મોટી સંખ્યામાં લોકોનો અવાજ હતો કે અમારા ગામડે ગોપાલભાઈ આવે, અમારા ગામમાં ચૈતરભાઈ, અમારા ગામમાં ઈશુભાઈ આવે, અમારે જોડાવવું છે આમ આદમી પાર્ટીમાં. હજારો લોકો આમ આદમી પાર્ટીમાં જોડાવા માટે તૈયાર હતા. ત્યારે જ્યારે લોકોનો સ્વયંભૂ અવાજ હતો કે વિસાવદરનો સંદેશ આખા ગુજરાતમાં જવો જોઈએ, દરેક જિલ્લાઓમાંથી જ્યારે લોકોનો અવાજ હતો ત્યારે આમ આદમી પાર્ટીએ નક્કી કર્યું કે વિસાવદરની જીતનું જે પરિણામ મળ્યું છે, જેનાથી આખા ગુજરાતમાં એક ખુશીનો માહોલ છે, ત્યારે વિજય સંદેશ યાત્રા દરેક જગ્યાએ પહોંચાડવી. હાલ અગિયારથી બાર મોટા શહેરોમાં, ત્યાર પછી જિલ્લા મથકે, તાલુકા મથકે અને ગામડા સુધી આ વાતને પહોંચાડવી. આ જ્યારે આખે આખી કાર્યક્રમની રૂપરેખા તૈયાર થઈ ત્યારે ક્યાંક ને ક્યાંક, આમ તો વિસાવદરની ચૂંટણી પછી જ હું એવું માનું છું કે જેવી રીતે ગામડાઓની અંદર રેઢિયાર રખડતો આખલો જે બે રોકટોક કોઈના ડર વગર બધાના ખેતરમાં ફરતો હોય અને એને એક નાની એવી શેરીમાં પૂરી અને જ્યારે બંદી બનાવવાના પ્રયત્ન કરો ને જ્યારે આખલાને ડર લાગે કે હવે મને બંદી બનાવી દે છે, હવે મેં અત્યાર સુધી માથા મારીને જે પરાણે ખાઈ લીધું છે, માથા મારીને ખેડૂતોનો પાક ખાધો છે, હવે મને આ બંદી બનાવી દે છે, ત્યારે એ આખલો મરણિયો થાય છે. ત્યારે એ આખલો મરણિયો થાય, જેને ગામડાની ભાષામાં ભૂરાટો થયો કહેવાય. આજની પરિસ્થિતિ એ છે કે વિસાવદરની ચૂંટણીના પરિણામ પછી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ભૂરાટાન રઘવાયા થયા છે. ક્યાંક ને ક્યાંક ગુજરાતની જનતા જે વિકલ્પ શોધી રહી હતી એમાં આમ આદમી પાર્ટીમાં ગુજરાતના લોકોને વિકલ્પ દેખાય છે. આવનાર સમયમાં માત્ર આ એક ચૂંટણી જીત્યા અને ભારતીય જનતા પાર્ટીને પેટમાં દુખે છે, એક સીટ ન આવી તો શું, ઘણા બધા મિત્રોનું આવું કહેવાનું હોય છે. પણ ભારતીય જનતા પાર્ટી ખૂબ સારી રીતે જાણે છે, એના જે અંદરના રિપોર્ટો છે એ રિપોર્ટો બતાવે છે કે આવતીકાલે ચૂંટણી આવે તો આમ આદમી પાર્ટીની સિત્તેર થી પંચોતેર સીટો અત્યારે જીતી શકાય એવું છે. વાત એ છે કે આમ આદમી પાર્ટી સાથે કોંગ્રેસની જેમ ગઠબંધનના ખૂબ ભારતીય જનતા પાર્ટીએ પ્રયત્ન કર્યા, પડદા પાછળથી કોંગ્રેસની જેમ આમ આદમી પાર્ટીના નેતાઓ અમારી સાથે બેઠી જશે, પણ આમ આદમી પાર્ટીના નેતાઓ ભારતીય જનતા પાર્ટીની સામે સરેન્ડર ન થયા. ભારતીય જનતા પાર્ટીને સત્તામાંથી હાંકી કાઢવા માટે થઈ આમ આદમી પાર્ટીના નેતાઓ સતત સંઘર્ષ કરતા ગયા. ખેડૂતોની વાત હોય તો આમ આદમી પાર્ટી લડી, કોઈ પણ સમાજ સાથે અન્યાય થાય તો આમ આદમી પાર્ટી લડી, યુવાનોના પેપર ફૂટ્યા આમ આદમી પાર્ટી લડી, મોંઘવારીના મુદ્દે પણ આમ આદમી પાર્ટી લઈને બે મોઢાળી વાત જ્યારે ભારતીય જનતા પાર્ટીએ કરી કે મધ્યપ્રદેશમાં બહેનોને લાડલી યોજના અંતર્ગત દર મહિને બહેનોના ખાતામાં પૈસા જમા કરાવે, ગુજરાતની બહેનો મોંઘવારીથી પીડાય છે, હપ્તા પૂરા થતા નથી, બહેનોનું કાનમાં પહેરવાનું સોનું આજે બેંકોમાં ગીરવે પડ્યું છે, આવી પરિસ્થિતિ છે ત્યારે ગુજરાતની બહેનો માટે ભારતીય જનતા પાર્ટી કાંઈ બોલતી નથી, ગુજરાતની બહેનોને રાહત માટે કાંઈ બોલતી નથી. ખેડૂતોની વાત કરીએ તો ખેડૂત દિવસે દિવસે દેવાદાર બનતો જાય છે. આ તમામ મુદ્દાઓને લઈ આમ આદમી પાર્ટીના ભણેલા ગણેલા નેતાઓએ ભારતીય જનતા પાર્ટીને ઘેરવાના પ્રયત્ન કર્યા, સવાલો પૂછવાના પ્રયત્ન કર્યા. આમ આદમી પાર્ટીના નેતાઓ સાથે ડિબેટમાં બેસવાનું ભાજપે બંધ કર્યું. આમ આદમી પાર્ટીના નેતાઓને કોઈ ન્યૂઝ ચેનલ વાળા જો ડિબેટમાં બેસાડે અથવા આમ આદમી પાર્ટીની બે વખાણની વાત કરે તો ભારતીય જનતા પાર્ટીના ઓફિસેથી ફોન આવે, ધમકી ભર્યો ફોન આવે, જાહેરાતો બંધ થઈ જશે. આ વાસ્તવિકતા છે, કોઈ મીડિયાના મિત્રો સ્વીકારે કે ન સ્વીકારે, પણ આ વાસ્તવિકતા છે. આજે વિપક્ષ સાથે આમ આદમી પાર્ટી સાથે બેઠવાનું ભાજપે કેમ બંધ કરી દીધું? કારણ કે ભારતીય જનતા પાર્ટી પાસે આમ આદમી પાર્ટીના નેતાઓ જે સવાલ પૂછે છે, જે લોકોનો સવાલ છે, આ સવાલના જવાબ ભાજપ પાસે નથી. પેલા ડિબેટોમાં બેઠવાનું બંધ કર્યું, પછી કેસ કરીને દબાવવાના પ્રયત્ન કર્યા, પણ આ બધાની વચ્ચે જે વિસાવદરનું પરિણામ આવ્યું ને એ પરિણામ પછી ભારતીય જનતા પાર્ટી બોખલાઈ ગઈ. જેવી રીતે મેં કહ્યું કે હકડાશમાં આવેલો આખલો જેમ રઘવાયો થાય એમ ભાજપના નેતાઓ રઘવાયા થયા.
જ્યારે વિજય સંદેશ યાત્રાની વાત આવી, ભાજપને ખબર પડે કે આ વિજય સંદેશ યાત્રા મારફતે દરેક વિસ્તારમાંથી લોકોનું ખૂબ સમર્થન, પ્રતિસાદ મળી રહ્યો છે. હજારો લોકો આમ આદમી પાર્ટી સાથે જોડાવા માટે આજે ઉત્સુક છે. ત્યારે એવા સમયે પોલીસને આગળ કરીએ અને જે આદિવાસી સમાજ માટે જે વ્યક્તિ લડે છે, જેને ભ્રષ્ટાચાર ઉજાગર કર્યા, નકલી કચેરીઓ ઉજાગર કરી, એવા ચૈતરભાઈ વસાવા પર આજે ભાજપના એક નેતાએ કહ્યું કે મને ચૈતરભાઈએ થપાટ મારી. ભાજપના નેતાએ કહ્યું કે મને થપાટ મારી, એના આધારે ચૈતરભાઈની ધરપકડ કરવામાં આવી. ચૈતરભાઈ ભાજપને વર્ષોથી ખટકે છે. જ્યારથી આમ આદમી પાર્ટીમાં બાવીસની ચૂંટણી ચૈતરભાઈ જીત્યા અને આદિવાસી સમાજ માટે ચૈતરભાઈએ લડવાનું ચાલુ કર્યું, ભ્રષ્ટાચાર ઉજાગર કરવાનું ચાલુ કર્યું. ચૈતરભાઈએ નકલી કચેરીઓ બહાર લાવ્યા, મનરેગા કૌભાંડ પચીસો કરોડ રૂપિયાનું ચૈતરભાઈ પુરાવા સાથે બહાર લાવ્યા. બચુ ખાબડ જેવા મંત્રીના દીકરાઓએ કરેલા ભ્રષ્ટાચારને ઉજાગર કરવાનું કામ ચૈતરભાઈએ કર્યું. ભાજપના નેતાઓથી ચૈતરભાઈ ખૂબ ખટકે છે. ચૈતરભાઈ આંખમાં કણાની જેમ ભાજપના નેતાઓને ખટકે છે. એટલે ચૈતરભાઈને દબાવવા માટેના પ્રયત્ન, આમ આદમી પાર્ટીના નેતાઓને દબાવવા માટેના પ્રયત્નો જે ભારતીય જનતા પાર્ટી કરે છે ને એનો હાથો બનીને જે પોલીસ કામ કરે છે, પોલીસને વારંવાર વિનંતી કરીએ છીએ અને આજે ફેસબુક લાઈવના માધ્યમથી કહીએ છીએ કે હવે બિલકુલ જેટલા પણ પાંચ સાત ટકા કર્મચારીઓ ભાજપ સાથે મળેલા, ભાજપનો હાથો બનીને કામ કરે છે, હવે બિલકુલ ઓછા ઉતરતા પણ નહીં. આ માત્ર લાઈવના માધ્યમથી કે સ્ટેજ પરથી વાતો કરવા માટે નથી અમે આવ્યા. હવે જે અધિકારી હાથો બનીને કામ કર્યા છે અધિકારીને કહીએ છીએ કે હવે ઓછા નહીં ઉતરતા. લડાઈ આર પારની લડવા માટે અમે કમર કસી લીધી છે, તમે ભાજપના ખોળે બેસવામાં કાંઈ કમી રાખતા નહીં. સમય આવશે બધાનો. આજે ચૈતરભાઈના સમર્થનમાં પ્રદેશના નેતા અમારે અમુક આવી રહ્યા છે. મોડી રાત સુધીમાં ખબર પડશે શું થાય છે, આવતીકાલે છોડે છે કે કેમ. નહીતર પછી જે કાર્યક્રમો કરવાના થશે, પોલીસને આડકતરી રીતે કહીએ છીએ ફોર્સ બોલાવીને રાખજો. કાર્યક્રમ ગાંધી ચિંધ્યા માર્ગે જ થશે. અમે બંધારણને માનવા વાળા લોકો છીએ, બંધારણના ચીથરા ઉડાડવા વાળા લોકો નથી. પણ દુઃખ એ વાતનું છે કે પાયલબેન ગોટીવાળા દાગ હજુ ભૂસાણા નથી. જસદણ વિછિયામાં કોળી સમાજ પર જે અત્યાચાર કર્યો પોલીસ દ્વારા, જે બહેનોને લાઠીઓ મારવામાં આવી, આ દાગ હજુ ભૂસાણા નથી. ત્યારે આદિવાસી સમાજ માટે લાખો આદિવાસી સમાજનો જે આશાનું કિરણ છે એવા ચૈતરભાઈ વસાવા ઉપર આજે એક ભાજપના નેતાના કહેવાથી પોલીસ એની ધરપકડ કરે છે, ખોટા કેસમાં ફસાવાના પ્રયત્ન કરે છે. ધિક્કાર છે આવી નોકરીને, ગુલામીને ધિક્કાર છે. શરમ આવવી જોઈએ. તમારા બાળકો પણ કહેતા હશે કે અમારો બાપ ગુલામ હતો. તમારા બાળકો જે અધિકારી ભાજપનો હાથો બનીને કામ કરે છે, આવનારી પેઢી તમારી કહેશે તમારા છોકરાઓને પાડોશીના છોકરાઓ, અમારા ખેડૂતના દીકરા, આદિવાસી સમાજના દીકરા, તમામ સમાજના દીકરાઓ જે રાષ્ટ્રને પ્રેમ કરે છે, લોકો કહેશે તમારા બાપ દાદાએ ભાજપની દલાલી કરી છે. અંગ્રેજોના સમયના પણ એ સમયમાં પણ હતા અમુક ભારતીયો જે અંગ્રેજો માટે કામ કરતા હતા. આજે લોકશાહીના ચિથરા ઉડે છે, પોલીસ લોકશાહીના ચિથરા ઉડાડે છે. અમે માનીએ છીએ કે શાંતિથી અમે કાર્યક્રમો કરીએ, આંદોલનો શાંતિથી કરીએ. આજ દિવસ સુધી ચૈતરભાઈએ કાર્યક્રમ કર્યા છે, એક પણ કાર્યક્રમમાં ચૈતરભાઈએ કાયદો હાથમાં લીધો નથી. દર વખતે ચૈતરભાઈને ઉશ્કેરવાના પ્રયત્ન ક્યાંક ને ક્યાંક પોલીસ દ્વારા થતા હોય એવું લાગે છે. મૂળ વાત એ છે કે બચુભાઈ ખાબડનું રાજીનામું લેવાની તો તમારામાં હિંમત નથી. ભાજપમાં તાકાત હોય તો બચુ ખાબડનું રાજીનામું લેવું જોઈએ, બચુ ખાબડને જેલમાં પૂરવા જોઈએ. જે બચુભાઈ ખાબડને જે તિજોરીની ચાવી આપી છે, જેની ચોકીદારી કરવાનું કામ આપ્યું છે, પોતાના દીકરાઓની હાથે તિજોરી એને લૂંટાવી દીધી. તમારામાં તાકાત કે હિંમત નથી. નકલી કચેરીઓ ચૈતરભાઈએ પકડી છે. તાકાત હોય ફુલેકા કાઢો આરોપીઓના. બળાત્કારીઓ ભાજપના નેતાઓ ફરે છે ખુલ્લેઆમ. તાકાત હોય તો ફુલેકા કાઢો. માત્ર ને માત્ર હાથો બની અને જે કામ થાય છે, ક્યારેય આવનારી પેઢી તમને માફ નહીં કરે. બીજી વાત કે વિસાવદરમાં ખેડૂતોએ બિયારણ રોપી દીધું છે. એક દાણો રોપ્યો છે આજે, આવનાર સમયમાં સો થી વધારે દાણા એમાંથી થવાના બે હજાર સત્યાવીસમાં લખી રાખજો. અને જે અધિકારી હાથો બનીને કામ કરે છે એને મારું ફેસબુક લાઈવ બંધ કરતા પહેલા હું એક વાત ચોક્કસથી કહીશ કે હવે હાથો બનીને કામ કરવામાં તમે કાંઈ કમી રાખતા નહીં. ફરીવાર કહું છું કે તમે કાંઈ કચાશ રાખતા નહીં. અમારે પણ જોવું છે કે અમારામાં કેટલી હિંમત છે. અમારે પણ જોવું છે કે ગુલામો સામે લડવાની અમારામાં તાકાત કેટલી છે.
આદિવાસી સમાજના હજારો લોકો અત્યારે રાતના સાડા અગિયાર વાગે પોલીસ સ્ટેશન પર ઉપસ્થિત છે. એ લોકોની વાત સાંભળવાની જગ્યાએ ભારતીય જનતા પાર્ટીની ઓફિસથી કમલમથી જે ફોન આવે એ ફોન મુજબ કાર્યવાહી કરવાની, જ્યારે ક્યાંક ને ક્યાંક હાથો બનીને કામ કરતા હોય એ રીતે ભાજપના નેતાઓને પૂછ્યા પછી કલમોનો ઉમેરો થશે આવું અમારું સ્પષ્ટ માનવું છે. ચૈતરભાઈ પર કઈ કઈ કલમ અંતર્ગત ગુનો દાખલ કરવાનો, તાત્કાલિક જામીન મળે એવું રાખવાનું કે નહીં રાખવાનું, કઈ કલમ ઉમેરવાની, આ નક્કી પોલીસ સ્ટેશનમાંથી કે ફરિયાદીને પૂછીને નહીં થાય. આ નક્કી કોઈ અન્ય વ્યક્તિ કરતા હશે. મહત્વની વાત એ છે કે છેલ્લા ત્રણ દિવસની અંદર આમ આદમી પાર્ટીના ત્રણ નેતાઓ પર કેસ કરવામાં આવ્યો, ફરિયાદ દાખલ કરવામાં આવી. એટલે મેં પહેલા કહ્યું, રઘવાયો થયેલો આખલો, હકડાશમાં આવેલો આખલો જેવી રીતે ભૂરાટો થાય એવી રીતે વિસાવદરના પરિણામ પછી ભાજપના નેતાઓ ભૂરાટા થયા છે. બરોડામાં પહેલા કેસ કરવામાં આવ્યો બહેનો પર ને અમારી ટીમ પર. બીજો કેસ સુરેન્દ્રનગરમાં કમલેશભાઈ કોટેચા પર કરવામાં આવ્યો અને ત્રીજો અત્યારે જ્યારે વિજય સંદેશ યાત્રા લઈને નીકળ્યા છીએ ત્યારે એને ડિસ્ટર્બ કરવા માટે થઈ, આદિવાસી સમાજના અવાજને દબાવવા માટે થઈ, ભ્રષ્ટાચારીઓને સાચવવા માટે થઈ, છત્રછાયા પૂરી પાડવા માટે થઈ ભાજપના ઈશારે ચૈતરભાઈ વસાવા પર ખોટો કેસ કરવામાં આવ્યો. ભાજપના ઈશારે ચૈતરભાઈ વસાવાની ધરપકડ કરવામાં આવી. અને આ માત્ર આરોપ નથી, વાત હતી કે લાફો માર્યો, લાફો મારવાના ગુનામાં ટેબલ જામીન મળે છે. ચૈતરભાઈના ભાઈને પણ ખોટી રીતે ફસાવાના પ્રયત્ન થાય છે, એના પરિવારને ફસાવાના પ્રયત્ન થાય છે. અરે લોકપ્રિય ધારાસભ્ય છે, એના સમર્થનમાં કોઈ લોકો આવશે તેના પર તમે લાઠીઓ વરસાવશો. રહીએ છીએ બે દિવસ અમારા કાર્યક્રમો, વિજય સંદેશ યાત્રા પૂરી થાય, જોઈએ છીએ તમારી લાઠીમાં કેટલો દમ છે. બીજી વાત મહત્વની એ કે ફેસબુક લાઈવ થશું, માત્ર વાતો કરશું. તમે પોલીસ સ્ટેશનમાં બેઠા બેઠા જોતા હશો કે આ માત્ર વાતો કરે છે, વાતો નથી, આક્રોશ છે ને આ આક્રોશ dediyapada સુધી આવશે. વિજય સંદેશ યાત્રા પૂરી થાય દરેક જિલ્લાઓની અંદર જોઈએ છીએ શું થાય છે. ગાંધી ચિંધ્યા માર્ગે અમારી લડી લેવાની પૂર્ણ તૈયારી છે, લાઠી ખાવાની તૈયારી છે, જેલમાં જવાની તૈયારી છે, પણ ભારતીય જનતા પાર્ટીનો હાથો બની દલાલી કરનારા ગુલામોની સામે ક્યારેય કોઈ આમ આદમી પાર્ટીનો સૈનિક ઝૂકશે નહીં, ચાહે કેવડી બી લડાઈ લડવી પડે. તમે ચૈતરભાઈને દબાવીને એવા પ્રયત્ન કરશો કે ચૈતર વસાવાની ધરપકડ કરવાની અને આમ આદમી પાર્ટી દબાઈ જશે.
ઘરે ઘરેથી Chaitar Vasava નીકળશે અને ક્યાંક ને ક્યાંક શાંતિપ્રિય આદિવાસી સમાજની શાંતિને ડોળવાના જે પ્રયત્નો થાય છે, મને લાગે છે કે લોકપ્રિયતા ગુમાવી બેઠેલી ભારતીય જનતા પાર્ટી પોલીસને હાથો બનાવી, પોલીસને ગુલામ બનાવીને જે કામ કરી રહી છે, દુઃખ સાથે કહેવું પડે કે શપથ લીધા ત્યારે કોઈ કર્મચારી આ રીતના શપથ નહીં લીધા હોય કે અમે કોઈ પાર્ટીની ગુલામી કરશું. મને ખ્યાલ છે નીચેના કર્મચારીઓ ખૂબ વફાદાર, ઈમાનદાર હોય છે, એને આ ગમતું હતું નથી, પણ જે ઉપરની પોસ્ટ પર બેઠેલા અમુક અધિકારીઓ હોય છે જે ભાજપના નેતાઓને વાલા થવા માટે થઈ અને ભૂલી જાય છે કે દત્તક લીધેલા દીકરા સમાન બની જાય છે. મને ગર્વ છે ખાખી વર્દી પર, પણ જે લોકોએ ખાખી વર્દી પર દાગ લગાવ્યા છે એના પર ધિક્કાર છે. દુઃખ છે એ વાતનું કે આ લોકો લાયક નહોતા ને એને ખાખી વર્દી એના શરીર પર લગાવવામાં આવી છે. આવનાર સમયમાં જોઈએ છીએ આમ આદમી પાર્ટીના કેટલા નેતાઓ પર પોલીસમાં કેટલી તાકાત છે, ભાજપમાં કેટલી તાકાત છે. જોઈએ છીએ કે આમ આદમી પાર્ટીનો નેતા ઝૂકે છે કે ભારતીય જનતા પાર્ટીનો અહંકાર તૂટે છે. ગુજરાતની જનતાને નમ્ર વિનંતી કરીએ છીએ કે આંદોલન કરી રહેલા તમામ સમાજના આગેવાનોને ભારતીય જનતા પાર્ટીના ઈશારે પોલીસ ધરપકડ કરી ખોટા કેસમાં ફસાવી રહી છે. પણ એક વચન આપું છું ગુજરાતની જનતાને કે આમ આદમી પાર્ટીનો કોઈ સૈનિક કોઈની સામે ઝૂકશે નહીં. ચાહે ગમે એવડી લડાઈ લડવાની થાય, ડબલ તાકાતથી અમે લોકો લડીશું. પણ આવનાર સમયે આ બદલો લેવાનો, તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી હશે કે બે હજાર સત્યાવીસની હશે, બદલો લેવાનો સમય પાકી ગયો છે. તૈયારી કરી રાખજો, કમર કસી રાખજો. અહંકારીઓનો અહંકાર તોડવા માટે ભગવાને આમ આદમી પાર્ટીના નેતાઓ જે આંદોલનમાંથી આવતા હતા એ નેતાઓને એક પ્લેટફોર્મ પર લાવવાનું કામ કર્યું છે. મને પૂર્ણ વિશ્વાસ છે ઈશ્વર ઉપર કે અમારી સત્યની લડાઈમાં